હું કહેવાય અમારી ચેનલ વિશેના સોંગ તો તમારું જેમ કે ભાઈ અમારા લાલભાઈ, જય માતાજી મારા વાલા, એક નંબર આવે ને કેમ
હા, અને એમાં ઓર્ગેનાઇઝ ઢોલ આવે છે.
સો ટકા.
મને કહી એવું છે.
ઓલું ફાફડી ગાંઠિયા બે પાંચ કિલો
કેટલા? પાંચ કિલો ગાંઠિયા. બીજું તો બધા મિત્રો, આઈ હોપ કે તમે બધા મજા મજા.
અને ચાર દૂધ.
તો હર મહાદેવ, જય માતાજી અને જય ભવાની. ફરીથી સ્વાગત છે તમારો આજે અમારા નવા વિડીયો. કે ચેતનભાઈ બોલતા હતા એ કાંઈ નહીં, પેલા ડાયલોગ બોલ્યા તો એ બોલો.
ઓ ભાઈ વરસાદ આવ્યો છે મસ્તીનો. એવો નો હાલે, ઈ નો હાલે,
એમ નો હાલે, હવે એમ નો હાલે.
ઈ તો વહી ગયો.
આ છે ને ભાઈ, આ ચેતનભાઈ ઓગળી જાય છે છતાંય એમાં જો આમ ચાલુ વરસાદ આવે છે એમાં બેઠા છે, મોજ આવે નહીં
ના ઓગળે પણ મોજ આવે એમ ટૂંકમાં. સોંગ તો હજી શરૂ ક્યાં કર્યું? બેઠા ના બેઠા.
ના ભાઈ. આપણા સાવનભાઈ અત્યારે વિડીયો ઉતારે છે અને ભાઈ ઘણા બધા અત્યારે એટલે જો આ આપણે બે લીધા જો કાંઈક બોલો તો ખરી, તો પણ કાંઈક લેવી ને વિડીયોમાં.
હા એ હા આમી બે ઉતાર, અમને કોઈ વિડીયો ન લીધું. તમે વરસાદ આવે એટલે આમ તો કીધું ખરી કેટલો બધો વરસાદ આવે એમ છે.
હમણાં કાંઈક ડાયલોગ બોલ્યા હતા એ બોલો બોલો બોલો. હાલો
તો પતી ગયો. કેટલું બોલો, મને આવું આવડે નહીં આવું.
એ સાવનભાઈ,
કાંઈક સોંગ શરૂ થાય પછી કાંઈક એના મગજમાં ડાયલોગ આવે.
હા
આજ આજકાલ છે ને સાવનભાઈ, આજકાલ એ કાંઈક બોલે ને એટલે અમને ઉતારી લીધા, ઉતાર લેવાનું છે કીધા વગર,
આમાં આમી ચાલુ કર્યું.
કીધા વગર ઉતાર લેવાનું છે
મારું કેવું લીધું આમ આમ ચાલુ કર્યું બે
કે તમને કીધા વગર વિડીયો ઉતાર લેવાનું છે. ભાઈ આવે ને પછી કહેજો કે આવી ગયું એમ, પછી ફોન ન કરતા ડિલેટ મારો ડિલેટ મારો એમ.
આપણા ફોન કે એટલા મોંઘા નથી કે વરસાદ
પતરામાં તે ઝઘડા
એ વાત હાચી ભાઈ, વોટરપ્રૂફ એક કે જો એનો સાવનભાઈનો ફોન એમાં દેખાતો છે અને મારો ફોન એનામાં દેખાતો છે, જોઈ લેજો. તો ભાઈ કાંઈ નહીં, કાંઈક આવી કાંઈક મોજ છે. અને ભાઈ ઘણા બધા એક્ટર છે, આપણે કોઈને પર્સનલી નથી તમને કોઈને મુલાકાત કરાવી, તો બધા તમે જોઈ શકો છો અત્યારે શું કહેવાય આમ વરસાદનું પણ વાતાવરણ હતું અને વરસાદ પણ આવી ગયો છે. ચા પાણી પીને બધું આમ આમ શું કહેવાય ચેતનભાઈ, એટલું બધું લગભગ પિક્ચર ઉતારતા છે એ શેમાં નહીં હાસવતા હોય, કેમ લાગે?
એટલો બધો વરસાદ આવ્યો ને તો બધા પતરા હેઠે બેહી ગયા અને હું એવું પડ્યો છું એટલે હું ભાગ્યો જ છું એમ.
હા પલ્લી ગયા
તો બહુ આમાં ન બેહાય,
નહીં? બેહો ને ઘડીક
ઓગળી જાય કા બ્લોક ઓગળી જાય બ્લોક,
બોલો બોલો,
એટલે બહુ નો રેવાય.
એવું છે
હા આમ નેમ રહે તો આપણે કોઈ નહીં રહી.
નહીં?
હા
એમ તો રહેવું અમને કઈ નહીં વાંધો હોય,
તમારો વાંધો ન આવે, અમારો વાંધો આવે.
તો આપણે બેને સાહેબ શું કહેવાય આમ શરીરમાં છે ને એટલે ઝોંગા માણા એટલે વાંધો નહીં આવે.
એ દેખાવ ના સેવી ખાવા પૂરતા.
ઓલા છે આપણે આપણે સોંગ એડિટિંગ કરવાનું શું લેવાનું છે?
એ મુકેશભાઈ પાસે ક્યાં મુકેશભાઈ ક્યાં ગયો કાક ઓલા પણ રીલ ઓલું ફાફડી ગાંઠિયા બે પાંચ કિલો
આમ બીજી છે, શું લેવાનું શું છે એ મને કહીજો. કેટલા? પાંચ કિલો ગાંઠિયા. બીજું?
અને ચાર દૂધની થેલી
ચાર દૂધની થેલી, એટલે હાઈટમ આઈટમ એમાં ભેગી કરવાની છે.
એમાં જ કરવાની છે ને. હવે આજ રાતે અમારે એડિટિંગ ગીત કરવાનું એટલે કાલ કાલ રાંધણ સેટ રહી એટલે કઈ લેવા જવાનો ટાઈમ રહે નહીં, તો મુકેશભાઈ લેતા આવશે
હા હમ હા એ વાત તો જ સોંગ એડિટિંગ કરી દેવાનું છે ને.
તો જ તે, નકર ક્યાં કરવાનું. અહીંયા વરસાદ ના આવશે નહીં, હવે ગાજી જાય.
તો વરસાદ થઈ ગયો છે જોરદાર,
મુકેશભાઈ
પણ આમ જોવો ને બીજે કેટલા છે અત્યારે જો આમ
મેકઅપ ધોવાઈ જાય.
મેં તો ભાઈ કાંઈ વાંધો નહીં, આવી રીતના મોજ હોય છે તો કન્ટિન્યુ છે.
સાસુ રૂપ બહાર આવી જાય છે.
જવાનો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે એટલે કાંઈ નક્કી નહીં, જેમ કે ભાઈ આપણે કાંઈ વોટરપ્રૂફ મોબાઈલ નથી. હે શૂટિંગ પણ ચાલુ છે, બધા હવા રીતના હવ શૂટ કરે છે. આપણે શૂટિંગનું ચાલુ કરી દીધું છે, તમે જુઓ જુઓ ઓકે, એક કેમેરો અહીં મૂકી દીધો છે, એક અહીં મૂકી દીધો છે. જુઓ કેવું આવે, એક નંબર આવે ને? કેમ કેમેરાનું રિઝલ્ટ છે ભાઈ, આપણા ફોનનું નથી. હું કેવું હાજી વાત ને, નો આવે જ નહીં કોઈ દી.
Bluetooth mode.
જો આમ આવું આવે. Yes yes. તો ભાઈ છે ને રાતની તૈયારી છે ને આ ભાઈ અમારે હે
કેમ છો?
હસ્તી માણસો, બસ મજા મજા, હસ્તી માણસો.
કેમ છો? કોણ હું હસ્તી? જો.
હે બીજો હસ્તી માણસ અહીંયા આટા મારે. મિલું મીતુ ભાઈ, આમાંથી કોણ મિલું મીતુ છે આપણને નામ તો નથી ખબર. આ લગભગ મિલું છે ને આ મીતુ છે,
હા, અને એમાં ઓર્ગેનાઇઝ ઢોલો આવે છે.
એવું છે.
હા, જો.
હા જો તો કાંઈ નહીં, તમને રાસ બતાવી મ્યુઝિકમાં એન્જોય કરો અને તમારે આ સોંગ જોવું હોય ને તો milandigital પર આવશે, તો તમને આપણે અપડેટ પણ આપી દઈશું. બીજી વાર શું કહેશો અમારી ચેનલ વિશે?
તમારી ચેનલ વિશે ચેનલ વિશે તો કાંઈ જાજુ કહેશું નહીં, પણ જેમ આ બધાને સપોર્ટ કરો એમ આ ભાઈને પણ કરતા રહેજો બધાય. અમે તો આજે પહેલી વાર મળ્યા છીએ, કેમ કે કાંઈ મુલાકાત મુલાકાત છી નહોતી એક વાર.
હમ
આજ ફર્સ્ટ ટાઈમ પાછા અહીંયા મળ્યા છે. આ બીજી વાર અમે આ લોકેશન ઉપર છીએ. અમારા રિંકલબેન અને મુકેશભાઈનું પાછું બીજું સોંગ આવી ગયું છે, થોડાક દીમાં આવી જશે, એટલે આ ભાઈને સપોર્ટ કરતા રહેજો.
હા, બહુ મસાવન છે
બૂમ એટલે બૂમ.
ના ભાઈ, પડદા પાછળના માણસ વિપુલભાઈ. ભાઈ આમ રિયલ લોકમાં તો કોઈક માણસ ન ઓળખે, ઓલામાં હોય તો કેમ કે ભાઈ અખ્યાન રમે છે. તો હું કહેવું વિપુલભાઈ?
હેલો મિત્રો, કેમ છો? જય માતાજી. તો હું છું વિપુલ મકવાણા. અને જો આપણે એક મુકેશભાઈ સરવૈયા કરીને એની ચેનલ છે, તો એમાં આપણે સરસ મજાનું અત્યારે song shooting કરી રહ્યા છીએ. અને જયપાલભાઈ આવ્યા છે આટો મારવા. તો જો અત્યારે આ બધું લોકેશન છે ને વરસાદે આવી રહ્યો છે. જો આ રિંકલબેન છત્રી લઈને ઊભા છે, વરસાદ એને જ આવે છે, અમને કઈ નથી લાગતો.
છત્રી લઈને ઊભો.
તો શું કેવું રિંકલબેન,
તો હું જય માતાજી બેન.
જય માતાજી ભાઈ, જય સિયારામ.
તો હું કહેવાય અમારી ચેનલ વિશેના સોંગ તો તમારું જેમ કે ભાઈ હું કહેવાય પોરે આપણે બૂમ મસાવી છે ને ઓને બૂમ મસાવવાની છે.
એને તો ખબર છે.
સો ટકાની વાત છે. અને ભાઈની ચેનલમાં હું આવી છું એટલે બધાય હવે સપોર્ટ કરજો ભાઈને.
પગને.
હજી બીજી વાર લેવાના છે, કદાચ હા પાડે કે ના પાડે એ તો મને ખ્યાલ નથી. આપણે બેનનું ઇન્ટરવ્યૂ લેવાનું છે, હા પાડે કે ના પાડે એ તો ભાઈ એનો પ્રશ્ન છે. આપણે બેન હારે વાત મેં લગભગ વાત નથી કરી, પણ આપણે અત્યારે કેવી છે એ બેનને. તો બાકી જો બાકી
લેવાનો જ હોય ને, ઇન્ટરવ્યુ લેવા થોડી ના પાડું.
અમારે તો આમ બેન ભાઈને ઘણી વાર વાત થતી હોય સોશિયલ મીડિયામાં, બાકી રૂબરૂ તો આપણે પહેલી વખત જ મળ્યા છીએ.
પહેલી વાર બેન ભરવા.
હવે અમારા લાલભાઈ, જય માતાજી મારા વાલા.
જય માતાજી, જય માતાજી.
શું હાલે કયો બાકી?
અરે એકદમ મજા મજા છે. વરસાદનું વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું અને એમાં પણ આજે શૂટિંગમાં છે, થોડાક કામમાં હતા, તમને બધાને ખબર જ છે હું કામમાં હતો.
હવાર દિવસના કામમાં છે ભાઈ, આખા સોંગનું ક્રેડિટ આ ભાઈને જ જાય છે.
હા, સાચી મહેનત આ બે ભાઈઓ કરી.
અમારા વિપુલભાઈ ને અમારા લાલભાઈ, જેમ કે આપણે અંદર તો શૂટ કરવા નથી ગયા, જેમ કે ભાઈ મેકઅપ કરતા હતા. હવાર દીના અમારી હારે જ છે, પણ આજે સોંગમાં અત્યારે પહેલી વખત બ્લોગમાં છેલ્લી વાર દેખાણા છે. તો બાકી કેમ મજા આવી ગઈ બાકી?
મજા મજા. અને આ સોંગ આવી રહ્યું છે milandigital ચેનલની અંદર.
હમ તે દી આપણે વાત થઈ હતી
હા, તે દિવસે વાત થઈ હતી મારા ઘરે જ્યારે મુકેશભાઈ આવ્યા ત્યારે કે આ milandigital ચેનલની અંદર આ સોંગ આવવાનું છે ટૂંક જ સમયમાં, ટૂંક જ સમયમાં નહીં પણ થોડાક બે જ દિવસની અંદર.
બે દિવસમાં.
માટે mukesh sarvaiya જે ચેનલ છે એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જે ચેનલની અંદર સોંગ આવવાનું છે milandigital સ્ટુડિયો ચેનલને પણ લાઈક કરજો, શેર કરજો અને ગીતને પણ આગળ આગળ વધારતા રહેજો. જય માતાજી.
બસ, જય માતાજી. તો ભાઈ છે ને ભાઈ બધા ભાઈ બધા મિત્રો આપણી સાથે છે. આપણે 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 શું કહેવાય પિક્ચર શૂટ કરવાનું છે, કેમ થાય
ગમે તારા ફોન કરી દેજો એની ટાઈમ.
એની ટાઈમ
પિક્ચર ને ગમે એ કામ હોય આવડે એ કરી નાખશું.
એટલે આપણે શૂટિંગ કરવાનું છે પાછું.
કાંઈ વાંધો, શૂટિંગ કરી નાખશું એમ કહું છું. એવું થોડું છે, અમને જે કામ આવડતું હોય એ અમે તમને આપશું.
હે હે બાહુબલી નું કર્યું આપણે?
બાહુબલી નું શૂટિંગ કર્યું છે હવે એમાં.
બાહુબલી ઓછું આમ આમ નો હોય તમે આમ જો પ્રદીપભાઈ, આપણે વ્યૂઝ આપવાના છે
હેલ્પરમાં હતો તારા. વ્યૂઝ આપવા જો એક વખત પડવું પડે ગમે
તો સપાઈ જાય. એટલે વીણવાના નથી
જો મારે હોસ્ટેલે મુકેશભાઈ ના સોંગ માં હે ને વાહે એક છેલ્લે ને છેલ્લે ઓલી ભેંસ દોડી હતી મારી પાસે.
એવું હતું તો ગાવું હોય ગયું, નકરે વાહે પડાવે.
હા, તમારે વ્યૂઝ આપવા હોય તો આ માણસને લેવો પડશે, કારણ કે આ ભાઈ વ્યૂઝ
એટલે આ ભાઈબંધ અમારા, આ ભાઈબંધનો ડાયલોગ મસ્તીનો છે. હું કહેતો હતો ભાઈબંધ આપણે શું કરવાનું છે?
વ્યૂઝ આપવાના છે, કહી દે.
વ્યૂઝ આપવાના છે.
કેટલા જાય આપણે, કેટલા સપાઈ જાય, કેમ લાગે? એકાદી પેટી આવી જાય
એકાદી પેટી આવવા દો ને.
એટલે વ્યૂ નહીં હો, પછી કઈ બીજું કઈ આમાં પોલીસ વાળા જોતા હોય.
આને કે તમે નથી શૂટિંગ કરવા ગયા નહીં.
હા, તો ભાઈ આ છે ને ભાઈ આપણે આ ભાઈબંધનું નામ તો આપણે ભાઈ હાર્દિક, અને ભાઈ એ પણ બ્લોગ ઉતારે છે. તો ભાઈ એમ નેજાધારી ચેનલ છે ભાઈ
નેજાધારી ચેનલ અને એની ચેનલ છે ગુજ્જુ હાર્દિક.
ગુજ્જુ હાર્દિક. તો ભાઈ આ ભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો, અમને જેમ સપોર્ટ કરો છો એમ સપોર્ટ કરજો. તો ભાઈ કાંઈ નહીં, કન્ટિન્યુ ભાઈબંધ મને કારું ન કહેશે વ્યૂઝ આપો વ્યૂઝ આપો, કે આજ આપણે વ્યૂઝ આપી જ લેવા છે
સો સો ટકા વ્યૂઝ આપી દેવાના.
ફૂલ બાકાજી કે એમને. તો ભાઈ કાંઈ નહીં, આવી રીતના કાંઈક મોજ છે. અને છે ને ભાઈ હવે એમ લાગે કે આપણે થોડુંક આમ બધું સમય પણ ઘણો થઈ ગયો છે અને ભાઈ બધા તમે જોઈ શકો છો. હા હવે આવી રીતના છે કાંઈક. હવે કેમ લાગે
બસ થાક્યા છીએ.
હાવ પૂરું?
આવ, કેમ કે ચાર્જિંગ ખાલી કર્યું છે હવે.
હા ભાઈ હું કયો
ચાર્જિંગ ચાર્જિંગ
આઈફોન વાળા તો નથી એટલે કઈ ઉપાધિ ન હોય, નકર આઈફોન હોય તો પછી થોડુંક કેવરાવે સાવનભાઈને.
અહીંયા ન બેઠા, આના ચાર્જિંગના બોડિયા પાસે બેઠા. ક્યારે ચાર્જિંગ થાય ને ક્યારે અહીંયા પાછો આવું.
એ એમાં એવું હોય, મોવા ઘીરે હોય ને ત્યારે ચાર્જિંગ હારે હોય, અહીંયા ન હોય. આ ડુંગરામાં ટાવર નથી આવતો, વાત નથી થતી હરખી. તમે જોવો તો લોકેશન ભાઈ આસ્કોલે છે ને ભાઈ સોંગમાં મહેનત પણ બહુ કરી છે. ને ભાઈ આસ્કોલે જેમ કે તમે જોયું તો હશે આપણે રિંકલબેન અને મુકેશભાઈનું જુગલબંધીમાં સોંગ છે. ભાઈ ઘણા બધા મિત્રો સાથે છે. ને આજે ભાઈ અમારે એમાં એવું હતું, અમારી એક્ટિંગ હતી, પણ એનું કારણ છે કે ભાઈ આ વરસાદના કારણે અમારે કાંઈ આપણે ઓલું થયું નહીં, એવું કાંઈક હતું.
ભેગું શું નહીં, ગોવાળને રજા આપી દીધી.
ગોવાળના ગોવાળ બનવાનું હતું ભાઈ, ત્યારી બારી બધી ફૂલ તૈયારી હતી ગાયું સરવાની. એવું નહોતું, એમાં એવું હતું કે શું કહેવાય એમ વરસાદના કારણે બધું કાંઈ હેન્ડલિંગ થાય એમ નહોતું, એટલા માટે આવું કાંઈક ગોઠવી નાખ્યું છે. કાંઈ વાંધો નહીં. અમારી ચેનલમાં છે ને બધા આપણે ઘણા બધા આપણે મહુવા બાજુના, ભાવનગરના બધા આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવતા, યુટ્યુબમાં વિડીયો બનાવતા. આપણે ભાઈ એટલે કેરેક્ટર બોલતા જ નથી આવડતું, ઇન્ફ્લુએન્સર બોલતા એટલું બધું જ નથી આવડતું, બીજાને આવડે છે આવડે છે એ બોલે છે, એનો કાંઈ વાંધો નહીં. આપણે તો ગામડાના માણસો, આપણે વિડીયો બનાવીએ છીએ, મજા મજા કરીએ છીએ. બસ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. અને છે ને ભાઈ આ વિડીયો આજે નાગપાંચમ છે આપણે ભાઈ મિત્રો છે ને, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતાજી અને જય ભવાની. મિત્રો તો આ શૂટિંગ આજનું પૂરું થઈ ગયું છે, તો મળીએ કાલ નવા બ્લોગ સાથે.